કેમ છો બધા મજામાં? સવાર સવારનો કંઈક આવી રીતનો નજારો છે. સૂર્ય જો કે દેખાય છે નહીં આપણે. હાલો ભાઈ, વરસાદ આજ પણ ભૂકા કાઢ્યા જ એક આખી રાતમાં જ વરસાદ એક જ ધારો ચાલુ રહ્યો જો કે. અને રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ વરસાદ પણ સારો આવી ગયો છે કે જો કે 8 કલાક ઉપર વરસાદ ચાલુ રહ્યો છે આખી રાત. વરસાદ આજ ભૂકા કાઢ્યા ભાઈ. હલો, અમારે રામજી આ બાજુ છે અને જો ગાયને આજ બદલાવી લીધી છે સવારમાં જે મકાન પાસે. અને આ ભાઈની અમારે થોડીક તબિયત ખરાબ છે, જો ઉધરસ ને અમારે શરદી ઉધરસ ચાલુ છે. દવા તો હા.
પપ્પા, આપણે રાવસી આપણે ઓયા દતુ સુપડી ઈ કે
ના, મશીન ના લેવાનું ક્યાં
સુપડી દતુ
હે?
સુપડી
ત્યાં હતું એ પણ લેવા જવાનું થાય ને, શેટો પડી જાય ને.
એદી તે ગયા તેર નો લેતા હોય.
હું જ્યો તે દી ને કાંઈ વાંધો નહીં, જઈશું ને લઈ આવશું.
રામ રામ, જય માતાજી. મને શરદી ઉધરા થઈ ગઈ છે. બધાય તેમ તો મજામાં ને બધાય?
અને મને તો કેમ મજા નથી.
બધા.
હાલો ભાઈ, રામજી આવે, ગાયને રોટલી ખવડાવવા જવાની છે સવાર સવારમાં. અને ગાય જો કે હવે અહીંયા છે થોડાક દીમાં, 4-5 દીમાં કે અહીંયા છે ખરી. અને મારે રામજી ગાય આવે ટુવાલ ઓઢીને. અહીંયા ઘરે ગઈ, અહીંયા ન જાય.
જય ગાય માતા.
રામજી પણ નીણી નાખે છે જો કે આ બાજુ ભેંસને પણ નાખી દીધી છે. અને આ બાજુ કંઈક પાડીને નાખી નીણ, ને ઓલી પાડીને નાખવા જાય છે. છોકરો જો અત્યારે નીણ પૂરો નાખે છે. હવે તો કામ કરે એવો થઈ ગયો જાણે. હા, જો આ બાજુ સગનભાઈ પણ જાય છે લઈને. વરસાદ આવ્યો, ભૂકા કાઢી વાર્યા ને. હાલો સગનભાઈ હવે નીણ બીણ કાપે છે જો.
લે ગાડી.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં ને? નહીં રામજી, વરસાદ એવો પડ્યો ને આજ રાખી રાખ. એમાં રામજી જો શરદી થઈ ગઈ છે, ઠો ઠો કરે છે. દવા જ લીધી છે પણ હેઠો બેહતો નતો નહીં.
દવા તો કે કાલે જ લીધી છે. સવારનું શિરામણ તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ. તમને બતાવું કે આ રીતનું કંઈક છે શાક ને રોટલી.
રામજી કે બટેકા બટેકા ખાવા.
રામજીને બટેકા બટેકા આપો.
સોરાનું બટેકા.
હાલો ભાઈ, આવી રીતનું મસ્તનું શાક છે સોરાનું, ઘઉંની રોટલી, છાશ. હાલો ભાઈ, શિરાવા સવારનું શિરામણ અમારે મસ્તનું બની ગયું છે. હાલો તો હવે સિરાઈ લઈ ટાટોડાની. રામજીની સાયકલ જો મેરાની, તો વગાડ તો ખરો.
અસલ પગ લઈને હલાય.
હાલો ભાઈ, વાગ્યા અત્યારે 11 વાગી ગયા જો કે, અને પવન પણ છે ચાલુ, વરસાદ બંધ થયો જો કે કલાક ઉપર થઈ ગયું છે, કલાક બે કલાકથી વરસાદ બંધ છે કંઈક. અને આ બાજુ કઈ છોકરા મારે આવું કામ કરે છે. ક્યાં પાડી બાંધવાની છે? હાલ બાંધી દે હાલ ફટાફટ. અને આ બાજુ શું કામ કરે છે તાર મમ્મી? એટલે વાસી તો નથી નાખવાનું? હે,
વાસુ નાખવાનું તો ઉપડાવે ને ભરીને તો નાખવાનું, એકલા નહીં ઉપડે.
તો કાંઈ વાંધો ના. હાલો હાલે લેતી પાવડો.
તો નો લાયા કાંઈ.
અમારા માનસી એક નવરી છે હવે.
મારે આ પોતરા નાખવાનું કર્યા છે.
તે હાલો નાખવા મળો તો બેઠા હો કેમ તો
અત્યાર લગી ન હોય એમાં હાથી થઈ ગયું.
દાંતી ઓય મુકાય તો સારું હતું. પડકામાં એટલા બધા પૂરા બંધાય.
ક્યાં એ બરોબર શેટા શેટા તો મજા આવે.
આ બધા ટાંકી રાખ પછી ઓલા
શેઠ શેટા બાંધી દે તો ગાર ઓછો કરે અને નીણે ઓછી બગાડે.
આ બધા પડી જાય એ એક પવાતો રે ક્યાંય.
નાખી દે બકડી. આ બાજુ ઉકળ્યો છે અમારે કે જો કે ઉકળે હજી ખાપ મારવાની છે. આ ફેશનમાં બધું કામ થાય આ બધું વરસાદનું લીલાડાનું.
સોટો એનો પોદરો પડ્યો જ નહીં, મેં પડી જાય.
ના ના, એ બધું ફેશનમાં છે ભાઈ. બહાર અમારા બૈરાને જો કે
ક્યાં પોતરા છે?
ફેશનમાં જાય કા રામજી? સાચી વાત બરાબર ને રામજી?
ટાંકો ટાંકો શું કહું, ટાંકો ઢાંકી દે. હાલો
હાલો ભાઈ, આવી રીતનું કંઈક કામ કરી વાર્યું છે. ના ભાઈ, વાડીનો અમારે ઢંક આવી રીતનું હવામાન છે ભાઈ ચોમાસાનો. ભાઈ બપોર સડી ગયા જો કે. અને આ બાજુ આપણે ટાંકો દવાનો છાંટવાનો ટાંકો ઢાંકી વાર્યો છે કમ્પ્લેટ. એટલે કીધું ખરાબ ઓછો થાય વરસાદના પાણીના લીધે, એટલે આગળ ઢાંકી વાર્યો છે હાઈ ક્લાસ. હવે કંઈક બીજું આડું નાનું મોટું કામ કરશું. બાકી જો કે પડામાં તો જાય એવું છે નહીં, વરસાદનું લીલું પડે એવું છે. એટલે કીધું કંઈક નીણ બીણ કંઈક વાઢી લઈએ. અને પવન પણ ઘણો બધો છે. વરસાદ જો કે હજી કાલની આગાહી પણ છે અને પરમદી હજી 2 દિવસ છે 8-9 તારીખ સુધી.
હાલો ભાઈ, જામફળ કેવા છે? જામફળનો ફાલ ફાલ બતાવી.
જામફળ ક્યારે બધા પાકશે લે?
આ જામફળ એક મહિના પછી પાકે.
આ બધા મહિના પછી પાકશે. હા, ચીકુ એ ત્રણ ત્રણ આયા છે, બે બે ત્રણ.
હા, ચીકુના લુરખાયા છે, શિયાળામાં પાકે.
એકો એક જામ કેટલી નવ જામફળી હે ને, નવ જામફળીમાં આટલો ફાલ છે.
જામફળ તો કે હાઈ ક્લાસ છે, મસ્ત મજાના. આવજો બધા મિત્રો, યુટ્યુબ અમારા સબસ્ક્રાઈબર, જામફળ ખાવા અમારી વાડીએ.
કેટલા છોડવા ખબર છે? 1, 2, 11 છોડવા હે, 11 છોડવામાં આટલા જામફળ છે.
છે તો ફાલ સારો જ આવ્યો અત્યારે, 15 દી પહેલા આટલો ફાલ નતો.
વરસાદ થયો ને એટલે દેખાણા હો.
હાલો મિત્રો, જામફળ બામફળ જામફળ ખાવા તો કે આવજો અમારી વાડી બાજુ.
ચીકુ હતા.
જામફળ તો કે મહિના પછી કઈ ખાય એવા થાય છે, નોરતા પછી. ફાલ અત્યારે જો કે ઘણો બધો જામફળ કાચું છે.
કાંઈ કે છે.
હવામાન એવું દેખાય છે નહીં બરાબર. હાલો મિત્રો, આ બધું પડામાં આવ્યો હતો અને તમને એરું બતાવું કે આ બધું એરું પણ છે. એરું દાતા તમને બતાવું તો કે કપડાં બદલે આ બાજુ પડામાં આવ્યો તો ખડ વાટવા. જુઓ ભાઈ, આવી રીતના કંઈક છે. જય વાસુકી દાદા. હાલો ભાઈ, ખડમાં જાય છે. જો કે આટલો વરસાદ થયો તો આ ગરમી જેવું તો સાવ હાવ નથી, પણ આજ દેખાડો દીધો, ઘણો ટાઈમ થઈ ગયો. જો કે વાડીમાં અમારે. હાલો ભાઈ, આ બધું જાય છે. જો કે હાલો ભાઈ, આની રામજી મમ્મી કંઈક બર્તન ફાડે છે, સુણાને હથોડી લઈ લઈને. જો કે કામની ભાઈ જબરી હો, કદર કદર નથી કરતા કે
જાગ્યો હો. કદર નહીં, તમને કીધું મેં હવારમાં બર્તન ફાડી દો, ફાડ્યા.
કાંઈ વાંધો નહીં. હું મારે ટાઈમ ન હોય ભાઈ, બિઝનેસ મારે હાલે છે.
શીનો?
બિઝનેસ હાલે છે, કંપની આપણે ઓર્ગોનિક કંપની નથી લાવ્યો બે એક વર્ષ પહેલાં લાવ્યો, ખબર છે? કોલગેટ ને એવું બધું માર્કેટિંગ, જો નેટવર્ક માર્કેટિંગ આપણે My life style company ખબર છે?
કરતા હોય કરો ને.
મિત્રો, હવે સાંજ પડવા જો કે આવી છે અને જવાનું છે આપણે દૂધ લેવા જવાનું છે. જો કે આપણે બહુ નજીક નથી, આઘું તો બહુ નથી, જો કે નજીક જ છે. તો ચાલો આપણે દૂધ લઈને તરત આવી પાછા. અને આવી રીતનું ભાઈ ખાડો પણ સામે પાણીનો ભરાઈ ગયો છે, કારણ કે વરસાદના લીધે મસ્ત મજાનું પાણી સલોસલ ભરાઈ ગયો ભાઈ. ચાલો ભાઈ, આવતા રહીએ દૂધ લેવા.
કા શું કે પાલટી? કા શું હાલે? મગફળી ને મગફળી ઓળો પાણી થઈ જાય તારે. આવજો છે ઓળો ખાવા. હાલો મિત્રો, દૂધ લઈને જો કે આવતા રહ્યા છે વાડીએ. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયોને કોમેન્ટ કરી નાખજો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.